તો ભાવનગરમાં સિંહના વિડીયોને લઈ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. સિંહ પાણી માટે વળખા મારતો હોવાનો વીડિયો સામે આવ્યો હતો. શેત્રુંજય ફોરેસ્ટ રેન્જનો વીડિયો Viral થયો હતો. વીડિયો Viral થયા બાદ તપાસ હાથ ધરવામાં આવી છે. વીડિયો અંગે ડિવિઝન ઓફિસને તપાસ કરવા પણ આદેશ આપી દેવામાં આવ્યા છે. ફોરેસ્ટ રેન્જમાં બસો બાવન વોટર પોઈન્ટ કાર્યરત હોવાનો દાવો કરાયો છે. તો ભર ઉનાળે સિંહ વન્ય પ્રાણીઓની સાથે સિંહ પણ પાણી માટે વળખા મારતો હોય તેવો વીડિયો Viral થયો હતો. ત્યારબાદ આ વિડીયોમાં કેટલી સત્યતા છે તેને લઈને તપાસના આદેશ અપાયા છે.
સમસ્ત વિસ્તારમાં અમુક નેચરલ વોટર સોર્સ પણ છે, ખાસ કરીને શત્રુંજય નદીના જુદા જુદા પોઈન્ટ્સ પર આજે પણ પાણી છે ઉપલબ્ધ. પાણીના કારણે વન્ય પ્રાણીના કોઈ નુકસાન ન થાય તે માટે વન વિભાગ કટિબદ્ધ છે. આપના જો આજ રીતે જો વીડિયો Viral થઈ છે એ વીડિયો બાબતે પણ હું તપાસની સૂચના આપી દીધા છું અને હું ઇન્શ્યોર કરશું કે કોઈ પણ વોટર વોટર પોઈન્ટ્સ પાણી વગર ન રહે. આ આ ખાસ કરીને આપણા આ ગરમીના દિવસોમાં આપણા એ મુખ્ય કામગીરી છે અને આપણા આ કામગીરીમાં પાછળ પડશું નહીં.